તો આપણે આવી ગયા છીએ રાજકોટ બસ બસ સ્પોટના પાછળના ભાગમાં. તો અહીંયા ચા નાસ્તાથી માંડીને બધું મળી જશે અને અહીંયા ગેસ્ટ હાઉસથી લઈને ફાઇવ સ્ટાર હોટલ પણ મળી જશે.
રાજકોટ અમદાવાદ ડિપાર્ચર થઈ રહી છે પ્લેટફોર્મ નંબર બેથી. રાજકોટ ભુજ બી તૈયારીમાં જ છે પ્લેટફોર્મ નંબર એકથી. બંને વોલ્વો.
સામેથી આવી ગઈ છે રાજકોટ
રાજકોટ દીવ ત્રણ નંબર ઉપર આવી રહી છે,
એસી વાળી.
ફૂલ એસી.
તો રાજકોટ
તો રાજકોટ ભુજ બી ડિપાર્ચર થઈ રહી છે. રાજકોટ અમદાવાદ અને રાજકોટ ભુજ બંને એક સાથે વોલ્વો ડિપાર્ચર થઈ રહી છે.
સામે હું લગભગ વોલ્વો પડી છે.
અહીંયા તમને એડવાન્સ બુકિંગ કરવાનું મળી રહેશે. અહીંયા તમને ચા નાસ્તો મળી રહેશે.
તો અત્યારે અહીંયા રાજકોટ બસ સ્પોટમાં લેડીઝ વેઇટિંગ રૂમ પણ અવેલેબલ છે અને આ ચા નાસ્તાની દુકાન સ્ટોલ અને અહીંયા વોલ્વો વેઇટિંગ રૂમ પણ છે. અહીંયા આપણે વોલ્વોનું ટિકિટ દેખાડવી પડે અને પછી વોલ્વો.
જોઈ શકો છો વેઇટિંગ એરિયા, અહીંયા પ્લેટફોર્મ, આપણે વેઇટિંગ એરિયા છે અહીંયા. રાજકોટ સાવરકુંડલા પ્લેટફોર્મ નંબર સોળ પરથી ડિપાર્ચર થઈ રહી છે.
સાવર
તમે જોઈ શકો છો
ઇલેક્ટ એક્સપ્રેસ
આ જે ડિલક્સ એક્સપ્રેસ છે.
એમએલએસ
પેસેન્જર બધા બોર્ડ થઈ ચૂક્યા છે.
થોડા બાકી છે, જેથી અને રાજકોટ બાટલા વાળી અહીંયા પડી છે.
આ લોકલ રાજકોટ ભાડલા માટે પંદર નંબર ઉપર. આ છે રાજકોટ સાવરકુંડલા જે સોળ નંબર પરથી ડિપાર્ચર થઈ ગઈ છે.
અને ઓલી લગભગ હીરાસર વાળી છે, રાજકોટ હીરાસર વાળી.
તો પ્લેટફોર્મ નંબર વીસ જેતપુર દાહોદ મંડોર આપણા પાયલોટ સાહેબ રેડી છે, વનરાજભાઈ ડેરૈયા,
પ્લેટફોર્મ નંબર વીસ ઉપર દાહોદ મંડોર પાયલોટ છે.
જે વીસ નંબરથી ડિપાર્ચર કરવાના છે. તો જેતપુર દાહોદ મંડોર વનરાજભાઈ ડેરૈયા જે પાયલોટ છે એ પ્લેટફોર્મ નંબર વીસ પરથી ડિપાર્ચર લઈ રહ્યા છે.
ગુજરાત ગુજરાત એસટી મિલક એક્સપ્રેસ.
પાયલોટ સાહેબ ખૂબ જ વિનમ્ર છે, ખૂબ જ સરળ સ્વભાવના વનરાજભાઈ ડેરૈયા.
જેતપુરથી આવી રાજકોટ, રાજકોટથી હવે દાહોદ અને મંડોર તરફ રાજકોટથી એક્ઝિટ થઈ રહી છે.